વડોદરાના વડસર બ્રીજ નજીક ભંગારના ગોડાઉનમાં આગનો બનાવ બન્યો હતો. આગના બનાવમાં સૌથી મહત્વની વાત એ છે કે ભંગારના આ ગોડાઉનમાં મેડિકલ વેસ્ટ મોટી માત્રામાં હોવાનું સામે આવ્યું હતું. સામાન્ય રીતે આ મેડિકલ વેસ્ટનો તાત્કાલિક નિકાલ કરવાનો હોય છે, ત્યારે આ મેડિકલ વેસ્ટનો મોટી માત્રામાં જથ્થો ગોડાઉનમાંથી મળી આવ્યો તે ચિંતાનો વિષય છે. જો કે બાયોમેડિકલ વેસ્ટ મળી આવવાના મામલે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી એક્શનમાં આવ્યા હતા અને જણાવ્યું હતું કે આ પ્રકારનો મેડિકલ વેસ્ટ મળી આવવો તે લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી છે. આ અંગે તાત્કાલિક એક્શન લેવા માટે પોલ્યુશન કંટ્રોલ બોર્ડને જાણ કરવામાં આવી છે અને રિપોર્ટ્સ આવ્યા પછી એક્શન લેવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ આગમાં 8થી 10 ઝૂંપડા બળીને ખાખ થઈ ગયા હતા, જેમાં અહીં કામ કરતા મજદૂરોની રોકડ રકમ પણ બળીને ખાખ થઈ ગઈ હતી.
વડસર પાસે કાલે કહેવાય કે બાયોમેડિકલ વેસ્ટનું જે ડમ્પિંગ સ્થળ છે એમાં આગ લાગી હતી. આ એક પ્રાઇવેટ જગ્યા છે, કોર્પોરેશન માલિકીની જગ્યા નથી. જેની જમીન છે એણે આ ભાડુઆતને ભાડે આપી છે અને જે ભંગારનો ધંધો કરતા અને બહારથી ઉઘરાવીને હોસ્પિટલમાં વપરાતા પ્લાસ્ટિકના બોટલો અને ઇન્જેક્શનમાં વપરાતી વાયર, આ બધો જથ્થો ત્યાં મળી આવ્યો છે અને એમાં આગ પણ લાગી હતી. ભીખાભાઈ ભાલિયા કરીને જમીન માલિક છે અને એમણે કોઈ મિસ્ટર ચૌહાણ છે એમના જગ્યા ભાડે આપેલી છે. બાકીની જગ્યામાં જે સોલિડ વેસ્ટના અમારા ઇજારદારો છે એ લોકોએ જગ્યા ભાડે લઈ અને પોતાના હેવી વેહિકલ મૂકવા માટે વાપરી રહ્યા છે. પરંતુ આ જે રીતનો બનાવ છે કે જેમાં બાયોમેડિકલ વેસ્ટ કે જે ખરેખર વડોદરા શહેરના તમામ ડૉક્ટરો આઈએમએની એમ પેનલ ક્વોન્ટમ એન્જિનિયરિંગ છે એમાં આ બધો વેસ્ટ જવો જોઈએ, એના બદલે આ બાયોમેડિકલ વેસ્ટ આ ડમ્પિંગ યાર્ડમાં કેવી રીતે આવ્યો એ એક તપાસનો વિષય છે. કોર્પોરેશન તમામ અધિકારીઓને સૂચિત કરવામાં આવ્યા છે કે ભાઈ કડકમાં કડક હાથે કામગીરી લેવામાં આવે, જેથી કરીને જે પર્યાવરણમાં બાયોમેડિકલ વેસ્ટ ભળવાથી જે જોખમ રહેલું છે, રોગચાળો ફાટી નીકળવાની ભીતિ હોય છે, એને કડક હાથે ડામવામાં આવે. આ વેસ્ટ ક્યાંથી આવ્યો, શું છે, એના માટે Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ અધિકારી જોડે પણ વાત કરી અને સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવા માટે કડક સૂચના આપવામાં આવી છે, જેથી કરીને ફરી આવો બનાવ ન બને. અને બનાવની તલસ્પર્શી તપાસ કર્યા બાદ ખબર પડે કે આ બાયોમેડિકલ વેસ્ટ આ વ્યક્તિ પાસે કેવી રીતે આવ્યો, કે જે ખરેખર જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે એના કાયદાનું ઉલ્લંઘન છે અને મુખ્યત્વે કાર્યવાહી કરવાની થશે Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા, અને એમના અધિકારીને પણ સૂચિત કરવામાં આવે છે કે કડકમાં કડક હાથે કાર્યવાહી કરો.